નમસ્કાર. ભારતીય બંધારણની અંદર આપણે રાષ્ટ્રપતિ વિશે જોઈ રહ્યા છીએ. આ વિડીયોની અંદર આપણે જોઈશું રાષ્ટ્રપતિની જે મહાભિયોગની પ્રક્રિયા છે તે. તો જે મહાભિયોગની પ્રક્રિયા છે તે માટેનો અનુચ્છેદ છે તે છે અનુચ્છેદ 61. માત્ર ને માત્ર રાષ્ટ્રપતિનું પદ જ બંધારણમાં એવું છે જેના માટે આ શબ્દ વપરાયો છે અને મહાભિયોગ શબ્દ, બરાબર, અન્ય કોઈ પદ માટે વપરાયો નથી. હવે આ જે રાષ્ટ્રપતિનું પદ છે તે બંધારણની અંદર સર્વોચ્ચ પદ છે, બરાબર છે. તો સર્વોચ્ચ પદ છે તો તેને હટાવવા માટે કોઈ સહેલી બાબતો નહીં હોય. તો રાષ્ટ્રપતિને હટાવવા માટે જો તમને કારણ પૂછવામાં આવે તો માત્ર ને માત્ર એક જ કારણ છે અને તે છે બંધારણનો ભંગ, બરાબર, વાયોલેશન ઓફ કોન્સ્ટિટ્યુશન. હવે બંધારણે એની વ્યાખ્યા નથી આપી કે બંધારણનો ભંગ તમે કોને કહેશો, પણ એના સિવાયનું કોઈ અન્ય કારણ આપીને રાષ્ટ્રપતિને તેમના પદ પરથી હટાવી શકાતા નથી, બરાબર. એક જ કારણ છે, વાયોલેશન ઓફ કોન્સ્ટિટ્યુશન. તમે એવું ના કહી શકો કે રાષ્ટ્રપતિની હવે ઉંમર થવા આવી છે એટલે એમને એમના પદ ઉપરથી હટાવી દેવા જોઈએ, બરાબર. માત્ર ને માત્ર એક કારણ છે અને તે છે બંધારણનો ભંગ કરે તો, બરાબર. એવું શા માટે છે? રાષ્ટ્રપતિનું પદ આપણે ત્યાં સર્વોચ્ચ પદ છે, બરાબર, પરંતુ રાષ્ટ્રપતિના પદની ઉપર પણ સર્વોચ્ચ શું છે? તો સૌથી સર્વોચ્ચ સ્તરે આવે છે બંધારણ. શા માટે? કારણ કે બંધારણ છે એ રાષ્ટ્રપતિના પદનું નિર્માણ કરે છે, જ્યારે રાષ્ટ્રપતિનું પદ કાંઈ બંધારણનું નિર્માણ કરતું નથી. તો જો બંધારણનો જ ભંગ કરે છે તો જ તેમને હટાવી શકાય છે. તો મહાભિયોગની જે પ્રોસેસ છે, અંગ્રેજીમાં જેને ઇમ્પીચમેન્ટ પ્રોસેસ કહે છે, બરાબર, સંસદના કોઈપણ ગૃહની અંદર આ પ્રોસેસ શરૂ થઈ શકે છે. પરંતુ આ પ્રક્રિયા ચાલુ કરવા માટે જે પણ ગૃહમાં તમે પ્રક્રિયા ચાલુ કરવા માગો છો એ ગૃહના એક ચતુર્થાંશ સભ્યોનો સહી કરેલો પ્રસ્તાવ હોવો જોઈએ, બરાબર, તો જ પ્રક્રિયા શરૂ થઈ શકે છે. એક ચતુર્થાંશ સભ્યો સહી કરશે ત્યારે જ પ્રક્રિયા શરૂ થશે. તો જ્યારે એક ચતુર્થાંશ સભ્યો સહી કરશે તો ધારો કે લોકસભાની અંદર પ્રોસેસ ચાલુ થાય છે તો એના જે અધ્યક્ષ છે તે રાષ્ટ્રપતિને 14 દિવસની નોટિસ મોકલે છે. ત્યારબાદ પ્રસ્તાવમાં તેમની વિરુદ્ધ મતદાન થાય છે અને માત્ર ને માત્ર રાષ્ટ્રપતિનું પદ છે જેના માટે મતદાનની અંદર વિશેષ બહુમતીની જરૂર પડે છે. વિશેષ બહુમતીના ત્રણ પ્રકારોની અંદર જે પહેલો પ્રકાર છે, કુલ સભ્યોના બે તૃતીયાંશથી વધુ મત મળે તો જ પ્રસ્તાવ પસાર થઈ શકશે. તો આ જે બહુમતીઓ છે તેના વિશે એકદમ સરળ ભાષાની અંદર આપણે નેક્સ્ટ વિડીયોની અંદર છ એ છ પ્રકારની બહુમતીને સમજીશું. અહીંયા તમારે યાદ રાખવાનું છે કે કુલ સભ્યો, ગૃહના કુલ જે સભ્યો છે એના બે તૃતીયાંશથી જો પસાર થાય છે પ્રસ્તાવ તો અને તો જ તે પ્રસ્તાવ બીજા ગૃહમાં જશે, બરાબર. બે તૃતીયાંશ બહુમતી, જેને વિશેષ બહુમતી, સ્પેશિયલ મેજોરિટી તરીકે ઓળખવામાં આવે છે. અને આ મેજોરિટી આખા બંધારણની અંદર એક મહાભિયોગની પ્રક્રિયા અર્થાત રાષ્ટ્રપતિને હટાવવા માટે જ વપરાય છે. તો એક ગૃહની અંદર બે તૃતીયાંશથી પસાર થયો, હવે એ પ્રસ્તાવ છે બીજા ગૃહની અંદર જશે. બીજા ગૃહની અંદર એક બાબત આપવામાં આવી છે કે એ ગૃહ છે તે રાષ્ટ્રપતિ ઉપર લાગેલા આરોપો માટેની તપાસ કરી શકે છે, બરાબર? અને આ જે તપાસ છે એ તપાસની અંદર રાષ્ટ્રપતિ હાજર રહી શકે છે, પોતાનો બચાવ પક્ષ રજૂ કરી શકે છે અને તપાસની અંદર જે પણ રિપોર્ટ આવે છે તે રિપોર્ટ એ ગૃહના બીજા તમામ સભ્યો પાસે મોકલવામાં આવે છે. ત્યારબાદ એ બીજા ગૃહની અંદર પણ મતદાન થશે અને એ પણ વિશેષ બહુમતી જ જોઈશે, 2/3 કુલ સભ્યોના. અને જ્યારે એ બહુમતીથી પ્રસ્તાવ પસાર થશે તો એ જ સમયે રાષ્ટ્રપતિનું પદ ખાલી થઈ જશે, બરોબર? તો આ છે મહાભિયોગની પ્રક્રિયા. આ જે મહાભિયોગની પ્રક્રિયા છે તે યુએસએના બંધારણમાંથી લેવામાં આવી છે. લખે છે બધા યુએસએ એક્ઝેક્ટલી, પરંતુ આમ તો આખી પ્રોસેસ ભારતે પોતાની રીતે તૈયાર કરી છે. તેમ છતાં ઘણા બધા પુસ્તકોની અંદર સ્ત્રોત તરીકે યુએસએ આપવામાં આવ્યું છે. બીજી એક બાબત, આ જે પ્રક્રિયા છે તે સંસદીય અને અર્ધ ન્યાયિક પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે, પાર્લિયામેન્ટરી એન્ડ ક્વાસી જ્યુડિશિયલ. હવે તમે બંધારણની અંદર વૈધાનિક, નિયમનકારી અને અર્ધ ન્યાયિક એમ ત્રણ પ્રકારની સંસ્થાઓ વિશે જુઓ છો. તો અર્ધ ન્યાયિકનો અર્થ શું છે? એવી સંસ્થા કે જે કોર્ટ નથી, જેની પાસે કોર્ટનો દરજ્જો નથી, પરંતુ તેની પાસે કોર્ટ જેવી જ સત્તા છે. જેમ કે અહીંયા તમે જુઓ તપાસ કરવાની, તો તપાસ કરવાની સત્તા જે છે તે કોર્ટ પાસે જ હોય છે, તેમ છતાં આ પ્રોસેસની અંદર તપાસ થાય છે. એટલા માટે આ જે પ્રક્રિયા છે તેને અર્ધન્યાયિક પ્રક્રિયા કહે છે, બરાબર છે? તો આ પ્રકારની મહાભિયોગની પ્રક્રિયા છે. કોઈ પણ ગૃહની અંદર સ્ટાર્ટ થઈ શકે છે. એક જ કારણ છે, બંધારણનો ભંગ, તો જ સ્ટાર્ટ થાય. સ્ટાર્ટ કરવા માટે 1/4 સભ્યોનો સહી પ્રસ્તાવ, ત્યારબાદ અધ્યક્ષ પાસે તે વસ્તુ જશે, અધ્યક્ષ 14 દિવસની નોટિસ મોકલશે, ત્યારબાદ એ ગૃહમાં મતદાન થશે, 2/3 વિશેષ બહુમતીથી પસાર થઈ બીજા ગૃહમાં જશે, બીજું ગૃહ તપાસ કરશે, તપાસની અંદર રાષ્ટ્રપતિ બચાવ પક્ષ રજૂ પણ કરી શકે છે, ત્યારબાદ મતદાન થશે અને જો 2/3 બહુમતીથી વોટિંગ થઈ જાય છે, તેનાથી વધુ વોટ મળે છે, તો પ્રસ્તાવ પસાર થતો રાષ્ટ્રપતિનો હોદ્દો ખાલી થાય છે, બરાબર? અને આ માટેનો અનુચ્છેદ 61 છે. આ છે મહાભિયોગની પ્રક્રિયા. આ પછીના વિડીયોની અંદર આપણે બહુમતી છે તેના છ એ છ પ્રકારો વિશે એકદમ સરળ રીતે સમજવાના છીએ. તો જો તમને યોગ્ય લાગે છે તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.